कहते हैं जिसको पहाड़ों की रानी, बन जाएगी वहाँ यादों की कहानी। मंजिल है वो कुल्लू मनाली, घूमे झूमे हम कुल्लू मनाली। चलो रे चलो चले कुल्लू मनाली, चलो रे चलो चले कुल्लू मनाली। ऋषियों की धरती देवों वाली, मन्नू आल्या मन्नू की मनाली, हडिम्बा के दर्शन वैभवशाली, देखो रूप मैया का चल के मनाली, बर्फीली चोटियां हैं।
ઓરિજિનલ ફ્લાવર છે, અમે જે હોટેલમાં રહ્યા છીએ ત્યાંના. બધા જ રસ્તા પહાડ નીચેથી છે. જો તમને ગાડી આવતી દેખાતી હશે. નદી અને પહાડના જ બધા રસ્તા છે લેહ લદાખમાં. અહીંના ડોગી જુઓ, બધા આવા જોયો, પાળેલું નથી, રસ્તા ઉપર રખડતા બધા ડોગી, બધા આવા જ જોવા મળે તમને, એકદમ મસ્ત. આપણે ત્યાં ઇંગ્લિશ હોય ને એવા. કેટલું મસ્ત દેખાય છે ને, આપણે જોતા જ રહી જાય. થોડુંક નજીક જઈને બતાવું, ડર લાગે છે પણ છતાંય બતાવી દઉં. લેહ લદાખમાં ટોટલી ઘર આપણને આવી ડિઝાઇનવાળા લાકડાના દેખાય. લેહ લદાખમાં બધા ઘરો આવા દેખાય આપણને. લેહ લદાખમાં અમે જ્યાં હોમસ્ટે કર્યો છે ત્યાં જુઓ, વિન્ડોની બહારનો નજારો, બહાર એકદમ બરફના પહાડ છે, દેખાય છે ને બ્લેક પહાડ, મસ્ત રોડ, એકદમ ઘાટીમાં જ બધા રોડ છે લેહમાં. નીચે ઝરણું જાય છે, સુપર, આપણે આમ જોઈને ખુશ થઈ જાય. અને આ પહાડના કલર તો જુઓ, એકદમ તાપ પડે તો સોનેરી દેખાય. આપણને એમ થાય કે અહીં જ રહી જઈએ આપણે. મોર્નિંગમાં મસ્ત વહેલા ઉઠી ફ્રેશ થઈ અને અમે લોકો મનાલી જવા માટે નીકળી ગયા. લેહથી મનાલીનો રસ્તો ખૂબ જ લાંબો છે અને અમે લોકો અધવચ્ચે રસ્તામાં પહોંચ્યા ને તો પપ્પાને યાદ આવ્યું કે વચ્ચે કંઈ પેટ્રોલ પંપ છે જ નહીં. તો I think 30 kilometre જેટલી ગાડી જતી રહી હતી અને ત્યાંથી ગાડી પાછી રિટર્ન કરી અને આવીને ગાડીને ફૂલ કરી અને પછી અમે લોકો મનાલી જવા માટે નીકળી ગયા.
લેહ મનાલી હાઈવે એ ઉત્તર ભારતમાં 428 કિલોમીટર એટલે કે 266 માઇલ લાંબો હાઈવે છે, જે કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખની રાજધાની લેહને હિમાચલ પ્રદેશ રાજ્યના મનાલી સાથે જોડે છે. તે ચાર ઘાટોને પાર કરે છે: રોહતાંગલા, બરાલાચલા, લુંગાલાચાકા, તાંગલાલા. તે ઉપલા બિયાસ નદીની કુલ્લુ ખીણને હિમાચલ પ્રદેશ અટલ ટનલ દ્વારા લાહૌલની ચંદ્રા અને ભાગા નદીની ખીણો સાથે જોડે છે. પછી લદ્દાખમાં સિંધુ નદીની ખીણમાં ઉચ્ચ હિમાલયના માર્ગોની શ્રેણીને પાર કરે છે. તે સામાન્ય રીતે વર્ષમાં લગભગ 6 મહિના માટે જ ખુલ્લો રહે છે, મે મહિનાના પહેલા અઠવાડિયાથી જ્યારે હાઈવે પરથી બરફ સાફ થાય છે ત્યારે ઓક્ટોબર સુધી, જ્યારે ફરીથી હિમવર્ષા હાઈવે પરના ઉચ્ચ માર્ગોને અવરોધે છે. અટલ ટનલના નિર્માણ પહેલાં શિયાળા દરમિયાન રોહતાંગ પાસની બહાર હાઈવે બંધ રહેતો હતો. લેહ મનાલી હાઈવે લદ્દાખ અને હિમાચલ પ્રદેશમાં વિવિધ ભારત ચીન સરહદી રસ્તાઓ માટે એક મુખ્ય માર્ગ તરીકે કાર્ય કરે છે. તે ભારતીય સૈન્યના બોર્ડર રોડ્સ ઓર્ગેનાઇઝેશન દ્વારા ડિઝાઇન, નિર્માણ અને જાળવણી કરવામાં આવે છે. તે સૌથી ભારે લશ્કરી વાહનોને ટેકો આપે છે. લેહ મનાલી રોડનું કામ 1964માં શરૂ થયું હતું અને તેનું બાંધકામ બંને બાજુથી શરૂ કરવામાં આવ્યું હતું. 1989માં 473 કિલોમીટર લાંબો મનાલી લેહ રોડ લદ્દાખ સુધી પહોંચવા માટે બીજા ભૂમિ માર્ગ તરીકે સેવા આપવા લાગ્યો. અને તમે આ જે જોઈ રહ્યા છો ને, બધો જ બરફ જામી ગયો છે. આમ ઝરણા પડતા હોય ને એ ફ્રીઝ ફ્રોઝન થઈ ગયા છે. જુઓ તમે, કેટલો મસ્ત સિનેરી છે ને. હું તો આમ જોતી જ રહી ગઈ. મને તો એમ થયું કે અહીં ઉતરીને એકવાર આમ એ બરફને ચાખી લઉં. અને પહાડ પણ તમે જ્યાં જુઓ ને ત્યાં હવે તમને બરફના જ જોવા મળશે. અને આ પહાડ અને વાદળા જુઓ તો ખરા, આમ એકબીજાને મળતા હોય ને, એનું મિલન થતું હોય ને, એટલું મસ્ત દ્રશ્ય આપણને જોવા મળે છે. ટાંગલંગલા, જેની ઊંચાઈ 5328 મીટર એટલે કે 17,482 ફૂટ છે. તે ભારતીય કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખના લેહ જિલ્લામાં એક ઊંચાઈ ધરાવતો પર્વતીય માર્ગ છે. તે NH 3 Leh Manali highway પર સ્થિત છે.
મનાલી જઈએ છીએ, એટલી હાઈટ ઉપર છીએ, ખાલી બરફના પર્વત જ દેખાય છે બધે. ખાલી બહાર નીકળે તો આમ ધ્રુજી જાય, શ્વાસ લેવાતો નથી, એટલે ફટાફટ ગાડીમાં જતું રહેવાનું છે. એટલી હાઈટ ઉપર છીએ, બરફના પથ્થર, શ્વાસ ફૂલે છે એટલે કપૂર સૂંઘીએ.
મરી જાય એવું લાગે.
ટાંગલંગલા બંને બાજુ પર્વતમાળાઓથી ઘેરાયેલું છે, જેમાં અદ્ભુત રેતી અને કુદરતી ખડકોની રચનાઓ છે. અટલ ટનલ પસાર કર્યા પછી લેન્ડસ્કેપ બદલાય છે અને લાહૌલ પ્રદેશમાં ચંદ્ર નદીની ખીણમાં પ્રવેશતા જ હરિયાળી ઓછી થવા લાગે છે, વરસાદની છાયામાં આવે છે.
આમ જો, કેટલા મસ્ત બરફના પહાડ છે અને એટલા ઊંચા છે, એટલે વાદળ જાણે એને ઢાંકી દેતું હોય એવું લાગે છે. અને એટલી ઠંડી છે અહીંયા તો માંડ માંડ ઉપર છે. અહીંયા જો, આ કાચ ઉપર કેટલી ફૂફી જામી ગઈ છે અને આમ તો અડાય જ નહીં, આમ બરફ થઈ ગયો છે કાચ.
આ બાજુ બરફ જોવો, આ બધું ઢંકાઈ ગયું.
નકીલા ટોચની ઊંચાઈ 15,547 ફૂટ એટલે કે 4738 મીટર છે. લાહોલ અને સ્પીતિ જિલ્લાના જમ્મુ કાશ્મીર રેન્જને જોડે છે. આની સડક ખૂબ જ ખરાબ છે, તેના કારણે અનુભવી જો ડ્રાઈવર કોઈ પણ હોય ને તો એને પણ ચલાવવામાં ખૂબ જ સાવધાની રાખવી. અને અહીં મોસમ થોડી થોડી વારમાં બદલાય છે. થોડી વારમાં ભારે બર્ફબારી તો થોડી વારમાં તાપ નીકળે છે. લેહ મનાલી હાઈવે સામાન્ય રીતે બે લેન પહોળો હોય છે, જેમાં રોડ ડિવાઈડર નથી, પરંતુ કેટલાક ભાગોમાં ફક્ત એક કે દોઢ લેન હોય છે. બરફ અને વરસાદ હાઈવેને કાદવવાળું અથવા મુસાફરી માટે ખૂબ જ લપસણો બનાવી શકે છે. અને જ્યારે મેં આ પર્વત જોયા ને તો મને તો એવું જ લાગ્યું કે હું ચાંદની જમીન ઉપર આવી ગઈ છું. આમ જુઓ તો ખરા, કેટલા અલગ દેખાય છે ને સાવ. આમ આપણને કંઈક અલગ જ અનુભૂતિ થાય, આપણું મન મોહી લે એવા પર્વત છે. હાઈવે બરફથી ઢંકાયેલા પર્વતો અને હિમનદીઓ પીગળતા બરફ જેવા ઠંડા પાણીના ઘણા પ્રવાહોને પાર કરે છે. हिमाचल प्रदेश की वादियाँ जितनी सुंदर है उतनी ही खतरनाक भी है। हिमाचल में एक ऐसी जगह है जहाँ एक खास भूत रहता है। यहाँ से निकलने वाले लोग इस भूत के लिए मिनरल वाटर, शराब और सिगरेट रखकर ही आगे जाते हैं। अब आपको लग रहा होगा कि आखिर ये सारी चीज़ें इस भूत के लिए क्यों? हिमाचल प्रदेश के मनाली लेह रास्ते पर ये भूत रहता है, जिसका नाम है गाटालोप्स, जो करीब 17,000 फीट की ऊंचाई पर वीरान पहाड़ी और खामोशी के बीच बसा है। यहीं पर है भूत का एक छोटा सा घर। इसके पीछे एक स्टोरी है। 1.5 दशक पहले इस स्थान पर एक ट्रक खराब हो गया था। सर्दी का मौसम शुरू हो रहा था, हल्की बर्फबारी हो रही थी। ट्रक ड्राइवर क्लीनर को ट्रक में ही छोड़ मदद के लिए गांव पैदल चला गया और गांव की दूरी 40 किलोमीटर थी। इस दौरान मौसम खराब हो गया और भारी बर्फबारी हुई।
और एक सप्ताह तक बर्फीला तूफान थमा ही नहीं। ड्राइवर जब मदद लेकर लौटा तब क्लीनर की भूख, प्यास और मौसम की वजह से मौत हो गई थी। उसकी लाश ट्रक के अंदर मिली थी। ड्राइवर ने उसका उसी स्थान पर अंतिम संस्कार कर दिया। इस घटना के कुछ ही दिन बाद इस स्थान पर यहाँ से निकलने वाले लोगों के साथ अजीब एवं डरावनी घटनाएं होने लगी। इस जगह पर एक लड़का लोगों को अक्सर दिखने लगा, जो उनसे कुछ खाने और पीने का पानी मांगता था। जो लोग उसे ये नहीं देते थे वह किसी न किसी हादसे का शिकार होने लगे। इस जगह पर इतने हादसे होने लगे कि लोग यहाँ जाने से मना करने लगे। पूरे हिमाचल में इस जगह के बारे में चर्चा शुरू हो गई। इस भूत को शांत करने के लिए पंडित बुलाए गए, जिन्होंने कर्मकांड के बाद यहाँ उसका एक स्थान बनवा दिया। यहाँ से गुजरने वाले ड्राइवर इस स्थान पर मिनरल वाटर और कोल्ड ड्रिंक भी भरी बोतलें चढ़ाने लगे। कई लोग शराब और सिगरेट भी स्थान में चढ़ावे के तौर पर भेंट देने लगे। गांव के लोगों का कहना है कि भूत का स्थान बनने के बाद लोगों को उस युवक का भूत दिखना बंद हो गया। અને જે સ્ટોરી મેં ત્યાંના લોકો દ્વારા સાંભળી હતી એ જ તમને કહી છે ને આ એ જ જગ્યા છે જ્યાં લોકો બોટલોને એવું ચડાવે છે, ત્યાં અમે પણ બોટલ ચડાવી હતી. બારાલાચાલા, જેને બારાલાચા પાસ અથવા બારાલાચાલા તરીકે ઓળખવામાં આવે છે, તેની હાઇટ 4850 મીટર એટલે કે 16,040 ફીટ ઉપર છે.
તો બરફ છે, જુઓ ચારે સાઈડ. 16,000 ફીટ ઉપર છીએ. શ્વાસ લેવામાં બહુ તકલીફ છે અને બધે બરફ બરફ બરફ. અને એમાંય પપ્પા જુઓ તોય બહાર આટા મારે. મમ્મી તો બહાર નીકળતા જ નથી, મમ્મી અંદર ને અંદર રહે છે. એટલો ઠંડો પવન છે, આખો બરફનો પવન છે. આમ હાથ તો ફ્રીઝ થઈ ગયા છે, પણ તોય એમ થયું કે ફોટો પાડી લો, વિડીયો ઉતારી લો તમને બતાવવા માટે. મનાલી જતા એકવાર પહાડ જુઓ તમે, સુપર. હવે ક્યારેય જોયા જ નથી. નીચે મેદાન છે. શ્વાસ હજી રૂંધાય છે. ઓ ગોડ, બહુ ઉપર છીએ એટલા માટે.
મનાલી I think 50-60 kilometre દૂર છે અને વચ્ચે એક ગામ આવે છે, ત્યાં ખૂબ જ સરસ હોમસ્ટે હતા અને એ પણ પર્વતની અંદર બનાવેલું હતું હોમસ્ટે. અમે જ્યાં રહે ને ત્યાં એટલો મસ્ત હતું, તો અમે વિચાર્યું કે ચલો આપણે આજની રાત અહીં રોકાઈ જાય અને મોર્નિંગમાં ફ્રેશ થઈ અને મનાલી જઈએ. મોર્નિંગમાં એકદમ મસ્ત ફ્રેશ થઈ અને અમે મનાલી જવા માટે રવાના થઈ ગયા અને ત્યાં અમે હિડિંબા માતાના મંદિરની શેર કરીશું, બજારમાં ફરીશું, બધું જ તમને બતાવીશ. ને તો રસ્તામાં એટલા બધા ઝરણા જોવા મળે છે કે ન પૂછો વાત. તમે I think 10-10 મિનિટે તમને ઝરણા અને બધા જ અલગ અલગ પ્રકારના, અને અમુક ઝરણા તો આપણને થીજી ગયેલા પણ જોવા મળે. આમ જોઈને આપણું તો આમ દિલ ખુશ ખુશાલ થઈ જાય, ગાર્ડન ગાર્ડન થઈ જાય. હું ને મમ્મી તો આ ઝરણાને જોઈને મંત્રમુગ્ધ થઈ જતા હતા.
ત્યાં જોગની વોટરફોલ એ ફેમસ છે. ત્યાં બહુ બધા સહેલાણીઓ ફરવા માટે જાય છે. પિકનિક પોઈન્ટ જ એને એક ગણી શકાય. ચોમાસામાં તો આપણે આવીએ ને તો આ પ્રકૃતિ આમ અને એની સાથે ઝરણા ચાર ચાંદ લગાવી દે. પણ હા, થોડોક પ્રોબ્લેમ થાય કે રોડ ને બધું ખરાબ થઈ જાય વરસાદના હિસાબે, નહીં તો ત્યારે જોવાની ખૂબ જ મજા આવે છે.
અમને પહાડમાં ફરવા લાવ્યા. પહાડ જોઈ જોઈને પપ્પાય થાકી ગયા, અમે થાકી ગયા. અહીંયા નદી આગળ આવ્યા.
1842 કિલોમીટર.
પહાડ જ ચડ્યા.
આ પહાડ જોવો, મારા આરામ મરવું હોય તો આવો અહીંયા આગળ.
નો ભાઈ.
આ જોવો, આ જોવો.
આટલો બધો લોંગ રૂટ પપ્પા ડ્રાઈવ કરીને ખૂબ જ થાકી ગયા છે, એટલે કહે છે કે તમારે મરવું હોય તો પહાડ ચડવા આવો. I think 1800 kilometre કરતાં પણ વધારે ખાલી પહાડમાં જ ગાડીઓ ચલાવી છે. રાતે અમે લોકો સૂતા હતા ને તો એવું જ લાગે કે ગાડી હજી પર્વતમાં જ ચાલે છે. એટલે પપ્પા ખૂબ જ થાકી ગયા હતા. બાકી અમે લોકોએ ખૂબ જ એન્જોય કર્યું છે અહીં.
મનાલી જાય છે અમે. કાશ્મીર જે મોટા એપલ બતાવ્યા હતા ને એની કરતાં અલગ નાના નાના જે જ્યુસ નીકળે ને એપલનું ગાર્ડન છે આખું, જોઈ લ્યો. માં આવ્યા છીએ અમે. જુઓ કેટલા મસ્ત વોટરફોલ, પછી ઝીલ અને એટમોસ્ફિયર એટલો મસ્ત. અને જ્યાં ત્યાં તમને પહાડ તો મળશે જ, કારણ કે મનાલી છીએ.
આપણા જ જીવતરની આપણી જ વાર્તામાં આપણે જ રાજા ને રાણી, હો આપણા જ.
અહીંના ઘેટા બકરા એટલા બધા મસ્ત કે આપણે જોઈને આમ ખુશ થઈ જાય. અને જ્યાં હોય ને ત્યાં પપ્પાને કહું, ગાડી ઊભી રાખો, મારે નજીકથી એને જોવા છે. અને મેં પપ્પાને શું કહ્યું ખબર છે? પપ્પા, આપણે ઘરે લઈ જવા છે. તો મને કંઈક ગાંડી, મરી જાય અને વાતાવરણ ચેન્જ થાય ને એટલા માટે.
के संग तेरे पानियों सा, पानियों सा, पानियों सा बहता रहूं, तू सुनती रहे मैं कहानियां सी कहता रहूं, के संग तेरे बादलों सा।
पंछी, नदियाँ, पवन के झोंके।
कोई सरहद ना इन्हें रोके।
આવા ઝરણાઓ તો તમને બધી જ જગ્યાએ જોવા મળશે. સુપર. જો, અને ગાડી એમાંથી જ કાઢવાની હો.
કેટલાય આવશે.
જો, આ બધું જો, પથ્થરમાં પાણી પડે.
ક્યાં છે એક કેટલું મસ્ત લાગે છે, ઠેર ઠેર ઝરણા છે જો.
હજુ આયા.
આ એક આયો.
વાવ.
અત્યારે તો સમર છે, છતાં પણ રોડ ઉપર જુઓ કેવી દશા છે. ઝરણાનું પાણી રોડ પરથી પસાર થાય છે અને બધી ગાડીઓ આ ઝરણામાંથી જ કાઢવાની છે. તો ચોમાસામાં આપણે આવીએ તો કેટલું હેરાન થઈ જવાય ને. નજારો ખૂબ જ સરસ હોય, પણ ગાડી કાઢવી ખૂબ જ મુશ્કેલ થઈ જાય અને કદાચ રસ્તાઓ બંધ પણ થઈ જાય, મને એવું લાગે છે.
પહાડમાંથી ઝરણાનું પાણી આવે છે, એટલું ઠંડુ છે, બરફ જ લાગે.
પીવાનું આવે છે.
પીવાનું છે. પપ્પાને કોગળા કરવા માટે ભરવું છે.
હું તો પીવાનો.
હું નહીં પીવું.
મસ્ત પાણી છે.
તમે પીવો.
સુપર.
ઝરણામાંથી આ ઝરણું બતાવો.
આ રે ઝરણો.
અટલ ટનલ મનાલી અને કિલોંગને જોડતી 9.2 કિલોમીટર લાંબી એટલે કે 5.60 માઇલ રોડ ટનલ છે. તે હિમાલયની પૂર્વીય પીર પંજાલ શ્રેણીમાં હિમાચલ પ્રદેશના રોહતાંગ પાસને બાયપાસ કરવામાં મદદ કરે છે. તે નેશનલ હાઈવે 3ના બે લેન વહન કરે છે. તે વિશ્વની 10,000 ફીટ એટલે કે 3048 મીટરથી ઉપરની સૌથી લાંબી હાઈવે સિંગલ ટ્યુબ ટનલ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે આ ટનલનું ઓપનિંગ કર્યું હતું. ચીન સાથે સીમા પર ચાલી રહેલા તણાવ અને ઠંડીના વાતાવરણ માટે આ ટનલ સુરક્ષા રીતે વિશેષ રૂપથી મદદરૂપ થશે. 3.2 કિલોમીટર લાંબી સુરંગ દુનિયાની સૌથી લાંબી રાજમાર્ગ સુરંગ છે, જે મનાલી અને લાહોલ સ્પીતિ ઘાટીને જોડે છે. આ પહેલાં દર વર્ષે લગભગ 6 મહિના સુધી બરફવર્ષાને કારણે સંપર્ક કટ થઈ જતો હતો. હવે અમે લોકો હિડિંબા દેવીના મંદિરે દર્શન કરવા માટે રવાના થઈ ગયા. હિડિંબા દેવી મંદિર ઉત્તર ભારતમાં હિમાચલ પ્રદેશ રાજ્યના ગિરિમથક મનાલીમાં આવેલું છે.
આ મંદિર ઉપર છે તો ત્યાં ગાડી પણ જાય છે, પણ અમે લોકો ફર્સ્ટ ટાઈમ હતા તો અમને ખબર ના હતી કે ત્યાં ગાડી જાય છે. તો અમે લોકો જુઓ આ પગથિયાં ચડી ચડીને ગયા અને હું ને મમ્મી ખૂબ જ થાકી ગયા, માટે ઉપર બેન્ચ હતી ને ત્યાં જઈને અમે બંને બેસી ગયા. આ મંદિર સ્થાનિક લોકોમાં ધુંગારી મંદિર તરીકે ઓળખાય છે. આ એક પ્રાચીન ગુફા મંદિર છે જે ભીમની પત્ની હિડિંબી દેવીને સમર્પિત છે. હિડિંબી દેવી ભારતીય મહાકાવ્ય મહાભારતનું એક પાત્ર છે. હિડિંબા દેવી મંદિરનું નિર્માણ મહારાજ બહાદુરસિંહ દ્વારા 1553માં કરવામાં આવ્યું હતું. આ મંદિર એક ગુફાની આસપાસ બાંધવામાં આવ્યું છે, જ્યાં દેવી હિડિંબાએ ધ્યાન ધર્યું હતું. હિડિંબા તેના ભાઈ હિડિંબ સાથે ત્યાં રહેતી હોવાનું માનવામાં આવે છે. તેમના પિતા વિશે જાણકારી નથી. રાક્ષસ પરિવારમાં જન્મેલી હિડિંબાએ એવી વ્યક્તિ સાથે લગ્ન કરવાની પ્રતિજ્ઞા લીધી જે તેના ભાઈ હિડિંબને હરાવી દે. તે સમયે હિડિંબ ખૂબ બહાદુર અને નિર્ભય હોવાનું માનવામાં આવતું. પાંડવોના વનવાસ દરમિયાન જ્યારે તેઓ મનાલી ગયા ત્યારે પાંડવ ભાઈઓમાં એક ભીમે હિડિંબને હરાવ્યો. ત્યારબાદ હિડિંબાએ ભીમ સાથે લગ્ન કર્યા અને તેમને એક પુત્રનો જન્મ થયો અને તેનું નામ ઘટોત્કચ રાખ્યું. આ મંદિર હિમાલયની તળેટીમાં ધુંગીરીવન વિહાર નામના દેવદારના જંગલથી ઘેરાયેલું છે. આ મંદિર સંકુલ જમીનમાંથી બહાર નીકળેલા એક વિશાળ ખડક પર બાંધવામાં આવ્યું છે. આ ખડકને દેવીની પ્રતિમા તરીકે પૂજવામાં આવતો હતો.
महामाये माता हडिम्बा तेरी जय जयकारा हो। महामाये माता हडिम्बा तेरी जय जयकारा।
અને જુઓ ત્યાં કેટલું મસ્ત મજાનું આ ડોગી બેઠું હતું, તો લાલુએ કહ્યું કે લાવ તને એની સાથે વીડિયો કરી આપો. મસ્ત છે ને ડોગી?
तेरी अदा भी है झोंके वाली, छू के गुजर जाने दे। तेरी लचक है कि जैसे डाली, दिल में उतर जाने दे।
ਕਿੰਨਾ ਸੋਹਣਾ ਤੈਨੂੰ ਰੱਬ ਨੇ ਬਣਾਇਆ, ਕਿੰਨਾ ਸੋਹਣਾ ਤੈਨੂੰ ਰੱਬ ਨੇ ਬਣਾਇਆ, ਜੀ ਕਰੇ ਵੇਖਦਾ ਰਵਾਂ, ਕਿੰਨਾ ਸੋਹਣਾ ਤੈਨੂੰ।
અહીં ખૂબ જ સરસ પહાડી કોસ્ચ્યુમ મળતા હતા, તો મેં એ પહેરી અને મસ્ત મસ્ત ફોટો ક્લિક કરી દીધા અને લાગુ છું ને એકદમ પહાડી ગર્લ, કંઈ ના ઘટે આમ પહાડી ગર્લમાં તો.
दिखया हिमाचल में घूम लिया सारा, अभिषेक लगया मिंजो तेरे साईं प्यारा।
ਓ ਪਹਾੜਾਂ ਦੀ ਹੂਰ ਤੇਰੀ ਸਾਦਗੀ ਦਾ ਨੂਰ, ਓ ਪਹਾੜਾਂ ਦੀ ਹੂਰ ਤੇਰੀ ਸਾਦਗੀ ਦਾ ਨੂਰ। ਜਦੋਂ ਲੱਭਦਾ ਏ ਸ਼ੈਲ ਲੱਗਦਾ ਏ, ਤੇਰਾ ਹੱਸਣਾ ਮਿਗੀ ਬੜਾ ਜੱਚਦਾ ਏ। ਮੈਂ ਤੇਰੇ ਉੱਪਰ ਚੂਰੋ ਚੂਰ।
ਉਹ ਪਹਾੜਾਂ ਦੀ ਹੂਰ, ਓ ਪਹਾੜਾਂ ਦੀ ਹੂਰ, ਤੇਰੀ ਸਾਦਗੀ ਦਾ ਨੂਰ, ਓ ਪਹਾੜਾਂ ਦੀ ਹੂਰ, ਤੇਰੀ ਸਾਦਗੀ ਦਾ ਨੂਰ।
हुस्न पहाड़ों का क्या कहना के बार।
वो परी हमको तुझ में नजर आती है, मैंने हवा।
मेरा दिल कहीं दूर पहाड़ों में खो गया, उससे मिले हुए।
जागन भैगे शिव कैलासा देवी देवता हिमली काटा शिव को डमरू बाजो, शिव को डमरू बाजो मेरे हिमाला डम डम।
મનાલીની ખૂબસૂરતી એટલી બધી છે કે આપણે એને જોતાં જોતાં ક્યારેય થાકતા જ નથી. તેની ઓર આપણને આકર્ષણ કરે છે. અને મેં આ જે પહેર્યા છે ને તેને કુલ્લવી કોસ્ચ્યુમ કહેવામાં આવે છે મારા હિસાબથી. અને આ કોસ્ચ્યુમ પહેરીને આપણને પણ રિયલમાં આપણે પહાડી હોય ને એવી ફિલિંગ આવે. અને મનાલીથી હું બહુ બધી યાદો લઈને ઘરે જાઉં છું. મનાલીમાં રંગબેરંગી આપણને તાજગી ભરી દે એવી ઘાટી, ઊંચા પહાડો, રૂ જેવા સફેદ વાદળો, વ્યાસ નદીનું પારદર્શી પાણી અને હરિયાળીયુક્ત વાતાવરણ આપણું મન મોહી લે છે. સૌંદર્યની સાથે સાથે આપણે ત્યાં ટ્રેકિંગ, પેરાગ્લાઇડિંગ, રાફ્ટિંગનો આનંદ પણ માણી શકીએ છીએ.
लबों पे लिखी है मेरे दिल की ख्वाहिश, लफ्जों में कैसे मैं बताऊं, एक तुझको ही पाने की खातिर सबसे जुदा मैं हो जाऊं। कल
100 बार जन्म लूं तो भी तू ही हमदम हर दफा चाहिए, तू है तो मुझे फिर और क्या चाहिए, तू है।
મનાલીની ખૂબસૂરતી માણી અને હવે અમે લોકો મનાલીથી નીકળી રહ્યા છીએ અને હવે અમે લોકો જવાના છીએ કુરુક્ષેત્ર, જ્યાં મહાભારતનું યુદ્ધ થયું હતું. અને આ મનાલીમાં ઘરો તો જો, બધા જ પર્વત ઉપર ઘરો છે, કારણ કે હિલ સ્ટેશન છે ને. અને હવે ધીમે ધીમે રાત પડવા આવી છે, તો અમને લોકોને ખૂબ જ ભૂખ લાગી ગઈ છે. તો અમે લોકો પંજાબમાં અહીં બધા એને હવેલી કે આપણે રેસ્ટોરન્ટ કહીએ ને, એ લોકો એને હવેલી કે ત્યાં જમવા માટે આવી ગયા છીએ. અને જેમ કાઠિયાવાડના લોકો દિલદાર હોય ને, એમ જ પંજાબી લોકો પણ ખૂબ જ દિલદાર હોય છે. અને આમ એની હવેલી તો આપણે જોઈએ ને તો રિયલમાં નામ સાર્થક હોય ને એવી ફિલિંગ આપણને આવે. તો આવી જ નવી નવી માહિતી જાણવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.